નમસ્કાર મિત્રો, હું હિરેનભાઈ વિંધાણી, સરદારનગર દક્ષિણ, વોર્ડ નંબર અગિયાર અધેવાડાનો બે હજાર એકવીસનો એક્સ ઉમેદવાર, આમ આદમી પાર્ટી. હવે વોર્ડ નંબર અગિયાર સરદારનગર દક્ષિણના હવે બગીચા આજુબાજુનો, ચોકડી આજુબાજુનો બગીચો ઘણા ટાઈમથી બનાવી નાખ્યો છે અને પબ્લિકના પૈસાનો વેડફાટ થઈ રહ્યો છે, કારણ કે બગીચો બનાવી નાખ્યો પછી હાઉસિંગ બોર્ડવાળાએ એવું કીધું કે આ જગ્યા અમારી છે. જગ્યાનું તે અત્યારે કામ અટકાઈ ગયું છે. પબ્લિકના પરસેવાના રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે. બગીચો બનાવી નાખ્યો, ઘણો કરોડોનો ખર્ચો બગીચામાં કરી નાખ્યો, હજી કામ અટકેલું છે ભરતનગર ચોકડીની આજુબાજુનું. પછી ભરતનગર ચોકડીની આજુબાજુનો રોડ સાવ બિસ્માર હાલતમાં છે, ખાડા પડી ગયેલા છે, ભૂવા પડી ગયેલા છે, બરોબર છે, હાવ રોડ બિસ્માર હાલતમાં છે. પછી વાત કરવી છે સિંધુનગર આજુબાજુના ઘણી જગ્યાએ બ્લોક બ્લોક કોર્પોરેટર દ્વારા નાખવામાં નથી આવ્યા. ત્યાં પબ્લિકની પાસેથી અમુક જગ્યાએના બ્લોક ડ્રેનેજની લાઇન, પછી નળની લાઇન અને બ્લોકના કોર્પોરેટરના માણસ દ્વારા બ્લોકના પાંચ હજાર પાંચ હજાર ડ્રેનેજની લાઇનના, પાંચ હજાર નળના અને પાંચ હજાર બ્લોકના, એમ કરીને પંદર હજારનું ઉઘરાણું પણ કરવામાં આવ્યું તેવી સૂત્રો દ્વારા મને માહિતી મળી છે. પછી સિંધુનગરમાં ઘણા હજી બ્લોકના કામ અધૂરા છે, જે થતા નથી. મેં આમાં કોન્ટ્રાક્ટર અને અધિકારી સાથે વાત કરેલી હતી, તો અધિકારીએ મને એમ કીધું હતું, તમારે કમિશનર સુધી રજૂઆત કરવી હોય તો એ કરો, દિવાળી સુધી કામ થવાનું નથી. કારણ કે સિંધુનગરની આજુબાજુના ઘણી જગ્યાએ બ્લોકનું કામ કામ અટકાડી દેવામાં આવ્યું છે, કારણ કે ત્યાંના અમુક સૂત્રો દ્વારા વિસ્તારની મને માહિતી એવી કે બ્લોકનું કામ એટલા માટે અટકાડી દેવામાં આવ્યું છે કારણ કે ત્યાંના લોકોએ, સ્થાનિક લોકોએ પૈસા નથી એવી પૈસા નથી આપ્યા, એટલે એવી માહિતી મળી છે. અને અધિકારીએ એવું કીધું ત્રણ મહિના પછી થશે, ત્યાં સુધી નહીં થાય એવું અધિકારીએ મને, મારી પાસે રેકોર્ડિંગ પણ છે, બરોબર છે. પછી ત્યાં કકુરામ મંદિરની આજુબાજુ સફાઈનો અભાવ છે. સફાઈ આજુબાજુમાં ખૂબ પ્રતિબંધિત પ્લાસ્ટિક પડેલું છે. આજુબાજુમાં ગાય કોથળીયું ખાઈ રહી છે, કારણ કે સફાઈનો ખૂબ અભાવ છે. કકુરામ મંદિરની બાજુમાં સફાઈ ખૂબ થઈ ગઈ. કાલે ફોટોગ્રાફ પણ અમે વાયરલ કર્યા હતા અને મૂક્યું હતું. સફાઈનો પણ અભાવ છે, બરોબર છે. પછી સરદારનગરની આજુબાજુનો રોડ પણ ઘણી જગ્યાએ ખાડા પડી ગયેલા છે, રોડ બિસ્માર હાલતમાં છે અને કાલે બ્લોક નાખી દેવામાં આવ્યા હતા. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરવામાં, કારણ કે રોડ ઉપર સરદારનગરની આગળ જતાં ત્યાં બ્લોકમાં રોડ રોડમાં ખાડા પડી ગયા તો બ્લોક નાખીને પુરાણ કરવામાં આવ્યો. તમે વિચાર તો કરો, આ કેવી બુદ્ધિ આ ભાવનગર મહાનગરપાલિકાના અધિકારીઓ દોડાવી રહ્યા છે. એટલે અત્યારે આટલા પ્રશ્નોને પછી ખોડિયાર મંદિર આ બાજુ સંસ્કાર મંડળની બાજુમાં ખોડિયાર મંદિર આવેલું છે, ત્યાંનો રોડ પણ સાવ બિસ્માર હાલતમાં છે, ઘણા ટાઈમથી બિસ્માર હાલતમાં છે. ત્યાં થોડુંક કપચી નાખીને બૂરી દેવામાં આવ્યું, એ રોડ સાવ બિસ્માર હાલતમાં છે, ઘણા સમયથી કામ અટકાયેલું છે પણ હજી સુધી થતું નથી. પછી આ બાજુ ટોપ થ્રીની આજુબાજુ આ બાજુ પહેલાં આવો તો વચ્ચે સર્કલની આજુબાજુ પહેલાં આવ્યા સર્કલ આ બાજુ ન્યાનો આજુબાજુનો રોડ આગળ આરસીસી છે, એની પહેલાંનો રોડ બિસ્માર હાલતમાં છે. પછી અધેવાડાની આજુબાજુમાં અધેવાડાની અંદર ગારો ખૂબ થાય છે, ત્યાં પણ ઘણી જગ્યાએ રોડ રસ્તા બિસ્માર હાલતમાં છે, ગારો થઈ જાય છે, એને હિસાબે ગાડી પણ સ્લીપ થવાની શક્યતા રહેલી છે. પછી આ બાજુ મોહનનગરથી વચ્ચે જતાં ત્યાં આરસીસી રોડમાં બમ્પ નથી, બમ્પ નથી એટલે ઘણા બધા અકસ્માતો થઈ ચૂક્યા છે, કારણ કે ત્યાં બમ્પ મૂકવામાં નથી આવ્યા. રોજ ઘણા બધા અકસ્માતો થાય છે, છતાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ધ્યાન આપવામાં નથી આવતું. આ ઘણી બધી પ્રશ્નોને લઈને હવે પછી આમ આદમી પાર્ટીને આમ આદમી પાર્ટી અને હિરેનભાઈ વિંધાણી હવે વોર્ડ નંબર અગિયાર સરદારનગરમાં તમામ પ્રશ્નોને ઉજાગર કરશે. જ્યાં જ્યાં પ્રશ્નની જરૂર પડશે, જ્યાં લોકોને જરૂર પડશે, સરદારનગર દક્ષિણના આજુબાજુમાં જ્યાં જરૂર પડશે ત્યાં હિરેનભાઈ વિંધાણીને આમ આદમી પાર્ટીનો સંપર્ક કરવો. હું તમારો હિરેનભાઈ વિંધાણી, આમ આદમી પાર્ટી. જય હિન્દ, જય ભારત.